ભરૂચની જનરલ સિવિલ હોસ્પિટલને વર્ષ 2019માં ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે તેનો કાર્યભાર સંભાળ્યો હતો. ત્યારબાદ તેમની સુવિધાઓથી હાલમાં સિવિલ હોસ્પિટલ દર્દીની સારવાર માટેનું મુખ્ય કેન્દ્ર છે, જેમાં ગરીબો અને મધ્યમ વર્ગ માટે વિનામૂલ્યે સારવાર આશીર્વાદરૂપ છે, જ્યાં ભરૂચના અંતરિયાળ ગામોમાંથી પણ દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર માટે આવતા હોય છે. એટલું જ નહીં, ભરૂચ જિલ્લો ઔદ્યોગિક રીતે વિકસિત હોવાથી ઉદ્યોગોમાં થતા અકસ્માત તથા રોડ અકસ્માતોના દર્દીને પણ સિવિલ હોસ્પિટલ ખાતે લવાય છે. ત્યારે આ દર્દીઓની વિશેષ સુવિધા માટે અદ્યતન સુવિધાઓ હાલમાં ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં કાર્યરત છે. ત્યારે હાલમાં તેમાં એક નવી સુપર મલ્ટી હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છે. આ બાબતે ભરૂચની ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના એડમિનિસ્ટ્રેશન વિભાગના ડોક્ટર ગોપિકા મેખિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે ભરૂચની સિવિલ હોસ્પિટલ જ્યારથી ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કાર્યભાર સંભાળવામાં આવ્યો છે, ત્યારથી અમારા ડોક્ટર કિરણ સી પટેલ અને સીએમડી ડોક્ટર મિતેશ શાહનું એક વિઝન છે કે ભરૂચ જિલ્લાના લોકોને સારી અને સુવિધાઓથી સજ્જ એવી સારવાર મળી રહે તે માટે હંમેશા પ્રયાસો રહેલા છે. જેમાં કેસબારી તો હોય, પરંતુ કેસબારી ન હોય તે આધારિત છેવાડાના લોકોની સારવાર કરી રહ્યા છે. અત્યાર સુધી ભરૂચ સિવિલમાં અદ્યતન લેબોરેટરીમાં હાઈટેક સાધનો, સોનોગ્રાફી, ઇકોકાર્ડિયોગ્રામ, ઓપરેશન થિયેટર અને સારામાં સારા તબીબોની સુવિધાઓ આપી રહ્યા છે. આ સાથે ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના સંચાલકોએ જિલ્લાવાસીઓ માટે વધુ એક અદ્યતન સુવિધા ઊભી કરવા જઈ રહ્યું છે, જેમાં સિવિલ સંકુલમાં 200 બેડની સુપર મલ્ટી હોસ્પિટલ શરૂ કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. જેમાં ટ્રોમા સેન્ટરની પાછળના ભાગે આવેલી ખુલ્લી જગ્યામાં આગામી વર્ષ દરમિયાન 200 બેડની સુપર મલ્ટી હોસ્પિટલ આકાર પામશે, જેમાં જિલ્લાવાસીઓને અહીંયા જ કાર્ડિયોલોજી, નેફ્રોલોજી, ન્યુરોલોજી, અદ્યતન જોઈન્ટ રિપ્લેસમેન્ટ જેવી હાઈટેક સર્જરી કરાવી શકાશે. આ ટ્રીટમેન્ટ માટે લોકોએ સુરત અથવા તો વડોદરાના ધક્કા ખાવા ના પડે તેવી સુવિધાઓ ભવિષ્યમાં સિવિલ હોસ્પિટલમાં જ મળી રહેનાર છે.
જે જરૂરિયાતમંદ ગરીબ પ્રજા છે એમની સુખાકારી અને એમની સ્વાસ્થ્યને અનુલક્ષીને એમનું એક વિઝન છે કે અમે એવી હોસ્પિટલ બનાવીએ કે જ્યાં કેસબારી તો હોય પણ કેશબારી ના હોય. એટલે અમે અમારા પેટર્નના અને અમારા સીએમડીના વિઝનથી એક આગળ એવો પ્રયાસ કરી રહ્યા છે કે અહીંયા જેટલા પણ દર્દીઓ આવે એમને અમે પૂરતા પ્રમાણમાં બધી ફેસિલિટીઝ ઉપલબ્ધ કરાવી શકીએ.
તો આજે આપણા પાસે, મને ગર્વ થાય છે એ વસ્તુ જણાવતા કે આજે સિવિલ હોસ્પિટલમાં અદ્યતન સુવિધાવાળું લેબોરેટરી, સેન્ટ્રલ લેબોરેટરી કાર્યરત છે, જેમાં ઘણી હાઈટેક ટેકનોલોજીવાળા ઇન્સ્ટ્રુમેન્ટ્સ ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ દ્વારા ઇન્સ્ટોલ કરવામાં આવેલા છે. તે ઉપરાંત સોનોગ્રાફીની facility, echocardiogram, high-tech modular OTs, operation theatres, સારામાં સારા ફેકલ્ટીઝ, તજજ્ઞો કે જે પહેલા સિવિલ હોસ્પિટલમાં અવેલેબલ નહોતા, પણ મેડિકલ કોલેજના હસ્તક અત્યારે લગભગ 21 સ્પેશિયાલિટીના ડોક્ટર્સ આપણા પાસે અહીંયા ભરૂચમાં જ ઉપલબ્ધ છે. સિવિલ હોસ્પિટલ ભરૂચના કેમ્પસ ખાતે જ ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ દ્વારા 200 બેડની અદ્યતન સુવિધાઓવાળી એક સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો પણ પ્રારંભ થવા જઈ રહ્યો છે, જે અંગેનું કામ અત્યારે પાઇપલાઇનમાં છે.
ઉલ્લેખનીય રહેશે કે Gujarat ભરના દવાખાનામાં આગ લાગવાની ઘટનાઓ પણ સામે આવે છે, ત્યારે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે અત્યાધુનિક ફાયરની સિસ્ટમ સાથે એક ટીમની પણ નિમણૂક કરવામાં આવી છે, જે આ સાધનોને રેગ્યુલર ચેકિંગ અને દેખરેખ રાખતી હોય છે, જેનાથી ભવિષ્યમાં આગ જેવી ઘટના હોસ્પિટલમાં બને તો દર્દીઓ સહિત સિવિલ સ્ટાફને કોઈ જાનહાનિ ન પહોંચે અને તેમની સુરક્ષા તાત્કાલિક ધોરણે થઈ શકે.
તો આ ફાયર સેફ્ટી અંગે અમે લોકોએ ખાસ કાળજી રાખી અને દરેકે દરેક ફ્લોર ઉપર ફાયર સેફ્ટી અંગેના ઉપકરણોનું ઇન્સ્ટોલેશન કરવામાં આવેલું છે. ખાસ કરીને આઈસીયુ, એનઆઈસીયુ, પીઆઈસીયુ જે છે, જ્યાં દર્દીઓ ખાસા પ્રમાણમાં હોય છે, એ જગ્યાએ પણ આવા અદ્યતન સુવિધાવાળા ફાયર સેફ્ટીના મેજરમેન્ટ સાથેના ઉપકરણો ઇન્સ્ટોલેશન કરવામાં આવેલ છે. એ ઉપરાંત અમારા પાસે ફાયર સેફ્ટી અંતર્ગત એક ટીમ કે જે 24 કલાક હોસ્પિટલમાં અવેલેબલ છે અને ભગવાન ના કરે કોઈ એવી દુર્ઘટના હોસ્પિટલમાં બને તો આ ટીમ એટલી સક્ષમ છે કે જે એ દુર્ઘટનાને ખડે પગે ઊભા રહીને એના પર કાબુ મેળવી શકે તેમ છે. એ ઉપરાંત આજે અમારા પાસે ફાયર સેફ્ટીની ટીમ છે તે અમારા ક્લાસ 4 નર્સિંગ સ્ટાફ, ડોક્ટર્સ અને હોસ્પિટલમાં કાર્યરત તમામ સ્ટાફને નિયમિતપણે ફાયર સેફ્ટી અંગેની ટ્રેનિંગ પણ પ્રોવાઈડ કરે છે.